હેલો ગાઈઝ, જો પવન કેવો ફૂંકાઈ રહ્યો છે, વાવાજોડું ચાલુ છે અને વરસાદ આવી રહ્યો છે તેવી સંભાવના ચાલુ છે. જો કેવો વરસાદ ચડ્યો છે, કાળું ભમર થઈ ગયું છે, જોરથી પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને હવે વરસાદ આવવાની શરૂઆત પણ થઈ રહી છે. ટૂંક સમયમાં વરસાદ ચાલુ થઈ જશે. જો કેવો ચડ્યો છે, ચારેક પર અંધારું છવાઈ ગયું છે વાદળોના કારણે. જો મસ્ત મજાનું પક્ષી ઉડી રહ્યું છે. આટલા પવન હોવા છતાં પક્ષી ઉડે છે. હવે થોડી પવનની ગતિ વધી રહી છે. જો આ પક્ષીઓ કેવા દોડી રહ્યા છે. આટલા જોરથી પવન ફૂંકાઈ રહ્યો છતાં પણ તે હવામાં ઉડે છે. જો ચારમાંથી મીણિયા પણ ઉડી ગયા છે.
આ વિકીભાઈ આવી ગયા છે.
છે કોણ?
લાઈવ છે યુટ્યુબમાં.
યુટ્યુબ પર તેર લાઈકો પડી હતી. કોણ કોણ દેખે? કમેન્ટ આવે હમણાં તરત લાઈવ ચાલુ કરી માતાના યુટ્યુબમાં.
જો નજારો મસ્ત ના
હા,
કાળો ભમર હે,
બધા આપણા ગુજરાતી જ બહારના નહીં.
એ ખબર નહીં હવે
માતા આમ લાઈવ સ્ટ્રીમ ભાલતો ખરી.
દેખાતું જ નહીં
કમેન્ટ બમેન્ટ કરે છે કે નહીં?
કમર તો કોઈ નહીં.
એટલે કમેન્ટ ભાઈ કોઈ દેખતો હોય તો કમેન્ટ કરો ને યાર.
હા, દેખશે એમ કીધું એટલે ઘટી ગયું.
તમારી વાત
હવે વરસાદ આવવાની તૈયારી છે, બધા ભાગવા મળ્યા, આપણે ભાગવું પડશે.
પણ યાર લાઈકો હતી 10 હતા, 10 જણા હતા.
લાઈક નહીં, લાઈક નહીં, જોઈ રહ્યા 13 જણા હતા.
હાથું વાત છે, બધા ભાગી ગયા.
વરસાદ આવ્યો એટલે બધા.
બધા આપણે કમેન્ટ. જય વેલનાથ હકાભાઈ ચૌહાણ કરદેજ.
હા ભાઈ, કાકા ભાઈ કે તમારે વરસાદ છે કે નહીં? જો વીજળી થાય રીતે
એટલે 7 જણા છે. હેલો ભાઈઓ, ક્યાં ક્યાંથી દેખી રહ્યા છો તમે? મિત્રો, કઈ કઈ જગ્યાએથી દેખો તમે?
જો ફોન, ચલો ફોન આવે છે, વીજળી ચાલુ થઈ ગઈ હવે.
આ નજારો બનાસકાંઠા ના લાખણી તાલુકાના નાના કાપરા ગામનો છે.
ચેટલું સીધું તારી
વરસાદ બહુ જ પડવાની શક્યતા હોય.
હા, શક્યતાઓ છે.
કયું ગામ?
દેખો તો લીમડો દેખો,
નાના કાપરા, નાના કાપરા, બનાસકાંઠા જિલ્લાનું નાના લાખણી તાલુકાનું નાના કાપરા ગામ.
મોબાઈલ ઉડી જાય હાથમાં દેવાય.
બહુ પવન ફૂંકાઈ રહ્યો છે.
આ જો આ ચાર માંથી મેણિયા ઉડી ગયા દેખો.
એટલે 6 જણા લાવી, 6 3 જણા.
ભાવનગર ના છે ભાઈ, ભાવનગરમાં છે ને ભાઈ કે તળાજામાં વધારે વીજળી પણ ચાલુ છે.
હા છે ભાઈ.
હવે અંધારું થવા આવ્યું. એટલા દાડે તો છે એક આખડી મોનિટર થઈ જાય બાકી.
એનબી ગોહિલભાઈ ક્યાંથી?
આ વાયરની બી કાઢ જે લાઈન કને વાયર
એનબી ગોહિલભાઈ ક્યાંથી? તમે ક્યાંથી?
વીજળી થાય તો ખરી.
હવે ભાગવું પડશે લાગે એવું છે ને.
હવે લાગે વરસાદ ચાલુ થવાનું.
દેખા આ પક્ષી છે, દેખી છે ઉડ્યા આટલા આટલા વાયરામ દેખા લ્યા.
દેખો મિત્રો, આવો પવન છે. દેખો, આ ડાળ પડે, ડાળ પડવાની છે. બસ ડાળ પડવાની તૈયારી.
બધા ભાગી બધા બધા ભાગી. એ સાઈડ પર લાલ છે. બધા ભાગી. હવે લાગે ભાગવું પડશે આપણે.
રામ રામ મહેમાન, રામ રામ.
રામ રામ ભાઈ.
પાછો રે, પાછો રે.
સાઈડ પર દેખવા દેલા. આપણે પડશે માથે સાઈડમાં આ બાજુ.
એમડી ગોહિલભાઈ, તમે ક્યાંથી છો? ગુજ્જુ પાટણ વાળો, ગુજ્જુ પાટણ વાળો. રામ રામ. એ ભાઈ, હાય ભાઈ.
હવે વાતાવરણ બગડ્યું છે બહુ. લે હવે જઈ હવે.
એક જણો જ છે હવે યાર, બહુ દેખાતો નથી બરાબર.
એ લે આવી જા હવે.
હે, બહુ દેખાતો નથી હવે.
હા, હવે અંધારું થઈ ગયું. હવે કે લાઈવ એન્ડ કરો છો ને, હવે વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. હવે કોઈ દેખાતું નહીં અંધારા. આ બધા ભાગી જતો તો ખરી. હા, દેખ તો ખરી.
કેટલા જણા હતા?
તો કયા નતા ભાષા હતા.
તો 15 જણા હતા. તો શું કરે, બંધ કર. બધા ભાગી લાવજે, પાસ લાવજે, લાવજે. કેટલા સબસ્ક્રાઈબર છે?